હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું ભાવનગરમાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi એસ ટી બસ સ્ટેન્ડની મુલાકાત લીધીને આ પ્રસંગે તેમણે પચીસ નવી એસ ટી બસોનું લોકાર્પણ કર્યું અને લીલી ઝંડી બતાવી બસોને પ્રસ્થાન કરાવ્યું. મુલાકાત દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એસ ટી બસોની સ્વચ્છતા તપાસી તેમજ કંટ્રોલ રૂમની કામગીરીની સમીક્ષા પણ કરી. તાજેતરમાં ભાજપના નગરસેવકો દ્વારા ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોવાના આક્ષેપો સાથે પત્ર લખાયો. આ મુદ્દે પ્રતિસાદ આપતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે કોઈ પણ ઘટના બને તો ગૃહમંત્રીને પત્ર લખવાનો અધિકાર અને જવાબદારી અને તેની છે. તો જ્યારે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી નથી, તેમ છતાં જે બનાવો ગૃહમંત્રીના ધ્યાનમાં આવે છે તેના આધારે વધુ કડક પગલાં લેવામાં આવશે. હર્ષ સંઘવીએ આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોમાં ભાવનગરમાં કાયદો વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા તંત્રને સૂચના આપવામાં આવશે.
ભાવનગરની ભૂમિ પરથી પચીસ નવી બસો અહીંના સૌ નાગરિકો માટે સેવામાં ચાલુ કરવામાં આવી છે. બે દિવસ પહેલા જ એકસો ને એકાવન નવી બસો ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવી હતી, જેમાં પહેલી નવી એસી બસ, નવું મોડલ એ બી ગાંધીનગરથી ભાવનગર જિલ્લા માટે શરૂ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રી અને સૌ આગેવાનોએ જે વિવિધ રૂટ માટે અલગ અલગ બસો માંગી હતી, એ પચીસ બસો આજે ભાવનગર બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ બસો થકી કાલથી જ આ જિલ્લાના હજારો લોકોને સીધી અને વ્યવસ્થાઓ જોડે જોડે નવી બસો, નવી બસોની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ભાવનગરના સૌ નાગરિકોની યાત્રા વધુ સરળ બની શકે તેનો અમે લોકોએ પ્રયત્ન કર્યો છે. આજે ભાવનગર ખાતે બીજા બી વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જ્યાં હું હાજર રહેવાનો છું. આભાર.
સર, ખાસ કરીને ભાવનગરમાં
સામાન્ય રીતે ક્યારે બી કોઈ બી ઘટના બને તો વ્યક્તિએ પત્ર લખવાનું એ એની જવાબદારી. કોઈ બી સામાન્ય ફરિયાદ હોય કે પછી કોઈ બી ઘટના બને તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે પછી સામાજિક લોકો હોય તો એ હંમેશા એકબીજાને જાણકારી આપતા હોય છે. એનાથી કોઈ બી પ્રકારની કાયદાની પરિસ્થિતિ બગડી ગઈ એવું કંઈ જ નથી, તમે બી અહીંયા જ રહો છો. પરંતુ જે ઘટના જે કોઈ લોકોને ધ્યાને આવે એ ગૃહમંત્રીના ધ્યાને અપાવે તો જ આપણે વધુ કડકાઈથી કામ લઈ શકીએ છીએ. અને ભાવનગરમાં બી વધુમાં વધુ કડકાઈથી કામ લેવામાં આવી બી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજી વધુ કડકાઈથી કામ લેવામાં આવશે.
પાદરા.